વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હા, આ તો કપડા એવા ઢગલો બે દાડાના થયા ને તો ના હોય તો કોઈ ટબકડું આખું ભરીને પછી કપડા ઢબદબાવો. આ ગળ્યા પડે પછી મારે ઉઠવું પડે પાણી લેવા માટે.
બોન થોડું પાણી હોય તો ને, પાણી પોન થોડું.
હા ભાઈ, ઉપર થોડું ગંદુ હતું કે એટલે.
હા તો થોડું પો ચોખ્ખું હોય ને
હાવ હાવ ભાઈ, અમે આ પાણી પીએ ને મારા ભાઈ પીઓ. તો મુકાવ ભાઈ, ક્યાં ગામથી આયા તમે?
બાજુમાંથી, બાજુનું ગામ.
ઓ વાહ, આમ હા હા,
હા તો રસ્તે જતો તો તરસ લાગી હતી, મૂકો લાવો ના બુના તો પાણી પીતા જઈએ.
ના ના, હારું. તે ચા પીવી હોય તો ઘેર હેડો.
ના ચા નહીં પીવી, ચા નહીં પીવી હો.
હારું હારું ભાઈ, હારું. હાય હા, અને અમારે કેવું વળી ગોમમાં પાણી જલ્દી આવતું નહીં, આ વળી અઠવાડિયે હાથ ભરીએ અમે કૂવો.
કોમ તો કરવું જ પડે ને તાન. ઓવા ના ના ભરવું પડે તાને.
એ
ના ચકલી બકલી નહીં રાખેલી તે?
ના માર ભાઈ ના.
એવું છે એમ?
ઓ હાય, આ હવે ભરી રહ્યો.
બરાબર. હું કહેતો તો હારાનું એક પ્રશ્ન હતો તે કહું કરું બોન કે ના કરું?
હા બોલો ને માર ભાઈ, શું હતું
ચેનનું યાર મગજે ચડી ગયું હતું, પણ કહું કને પૂછું કને પૂછું, પણ હું તો કહું આજ ના હોય તો પૂછી જ લઉં તમને.
પૂછો.
એટલે કહું એક પ્રશ્ન કહેતો હતો, આ બધા લોકો એમ કહી કે સ્ત્રીનું ચારિત્ર ભગવાને નહીં ઓળખી શક્યા, ચેમ એવું હારાનું?
એ વાત તો સાચી હ.
હા એટલે મને ચાંદનો મગજમાં વિચાર હતો ને કોકને પૂછું કહું, આ તો બૈરા માણસને પૂછાય ને કહું તાને.
બચાવ બચાવ બચાવ, કોઈ છે બચાવજો મને,
એટલે હું એવું કીધું એવું તમને તો તમે આટલા બધા વકારા કરો હો.
બચાવ, કોઈ છે બચાવ, એ બચાવજો બચાવજો.
પણ પણ કહું બોન ના કરો છે કહું, આ ગામના લોકો આવશે રવા દે, માર મને કોક મારશે નહીં તમે ના.
હું હું એટલે જ બૂમો પાડું કે ગોમના લોકો તમને મારે.
પણ માફી માફી માગું તમારે કે આવું પૂછ્યું તમને, તમે તાર હું જતો રહું બસ, કહેતા હોય તો અહીંથી જતો રહું.
ઉભા રહો હોય.
તાને કહું કહું આ બધા બોગા કરો તો કોક આવશે. અરે આવું કર્યું તમે.
એ બચાવજો.
હું થયું
કોઈ નહીં ભાઈ, આ તો હું કુવામાં પડી જતી પાણી લેતા લેતા, અને આ ભાઈ બાપડા હોયથી નીકળ્યા ને આ ભાઈએ મને બચાવી. ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
સારું કર્યું, સારું કર્યું.
એક તો સારું કામ કર્યું. ના ના, ગામમાં સારું તો કામ કર્યું.
ના ના ના, સારું કર્યું, સારું કર્યું છે.
કાકા હું તો ભાઈ મરી જાત.
આખા પર રહી ગયા.
આ તો હા ભાઈ, વથાઈ નીકળ્યા તાકરા તમારે બચાયા, નકર હવે અમારે આવતા આવતા ના થવાનું થઈ જવા.
તો તાન વાત સાચી,
ના થવાનું થઈ જવા હતા.
ના ના, સારું કામ કર્યું હા ભાઈ.
ના ના, સારું કામ કર્યું.
તમે બાજુના ગામના તમે? ના ના, સારું કામ
બાજુના ગામનો.
ના
કર્યું તમે,
ના ના બાજુ
ના, સારું કર્યું.
સારું કામ કર્યું હો, સારું કર્યું તમે બચાવી તે સારું કર્યું. અમારા ગામની છોરી.
ના ના, કાકો બહાદુરી.
હું તો કહું ઓના ઇનામ બિનામ તો આલવું પડશે કે?
સાચી વાત છે ફુલાબા,
બરો હું હાલ લ્યો.
ઓય, કેટલો ઊંડો.
આ તમે સારું કામ કર્યું પણ લે લે લે, તમે સારું કામ કર્યું, ઇનામ આલ લેશે અમે.
ના ના
સાચી વાત છે.
હમ કશો વાંધો નહીં, વાપરજે તું તાર.
હો હા, લે હો.
લે.
હા
અરે
હા ભાઈ, જોયું ભાઈ?
ના, જોયું જોયું.
એટલે
હા,
એક સ્ત્રીનું ચરિત્ર એટલે નથી ઓળખાતું કે ભાઈ તમારા વિચાર, પહેલી વસ્તુ તો તમારા વિચાર કોઈ સ્ત્રી ઉપર જેવા હશે ને એવું તમે પામશો.
હમ
એટલે તમે જે સ્ત્રીને સારી રીતે રાખશો ને તો એ સારી જ છે, અને જે સ્ત્રી જોડે તમે ખરાબ કર્યું ને તો એ ખરાબ જ છે.
બરાબર.
એટલે મિત્રો તમને બી એ જ કહું છું કે સાચી વાત છે કે સ્ત્રીનું ચરિત્ર નથી ઓળખાતું. જ્યારે મેં બૂમો પાડી ને ત્યારે ઈવોના મનમાં એવો વિચાર આવ્યો કે હું ઈવોને ફસાવવા માંગુ છું, પણ પછી જ્યારે અમે બંને એકબીજાને પાણી લઈને પલળીને ત્યારે મેં જે એમને
ફસાવા છે, હા. આઈડિયા જ મળ્યો પબ્લિકને, આઈડિયા જ મળ્યો કે કઈ રીતે આ થયું બધું, એટલે એ રીતે બચાવ થઈ ગયો. એટલે મારું તો કેવું કે સ્ત્રીના કોઈ ખંખેરશો નહીં, જે કરતા કરવા દે હો.
એટલે વાહ જય માતા.
તને તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ના તો ઘંટડી દબાઈ દેજો નવા હોય તો.
અને હા, અને કોઈ સ્ત્રીના ચરિત્ર પર જવું પણ નહીં, એ ખાસ હું તમને કહું છું.
ઓવે.
જય માતાજી.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.